Everyone, આજની મારી રેસીપી છે કાચી કેરીની ચટણી. તેને છીણીથી છીણવાની છે. તૈયાર કરી દીધી છે. હવે બે ચમચી તેલ એડ કરીશું. થોડું ગરમ થવા દઈશું. આ રીતે જુઓ મિત્રો, છીણી એકદમ તૈયાર કરી દેવી જોઈએ, ઝીણી. હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ પણ થઈ ગઈ, જીરું પણ શેકાઈ ગયું. તો હવે છીણ અંદર એડ કરીએ. કેરી ખાટી હોય તો ગોળ વધારે એડ કરવો, કેરી જો ખાટી ઓછી હોય તો સમ પ્રમાણમાં ગોળ એડ કરવો. હવે ધીમે ધીમે સાંતળતા જઈએ, હલાવતા જઈએ. ગોળ ઓગળી જાય ત્યાં સુધી ધીમે ધીમે હલાવતા જઈએ. થોડું અડધી ચમચી જેવું મીઠું એડ કરીએ. તેમાં ધાણા જીરું પાવડર એડ કરીએ. આચાર મસાલો એડ કરીશું.
તમે જોઈ શકો છો કે આજની કાચી કેરીની ચટણી તૈયાર થઈ ગઈ છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, કાચી કેરી પણ બજારમાં આવી ગઈ છે. તો તમે આજની રેસીપી જોઈ હશે તો મિત્રો, આપ જોઈને જરૂરથી ઘરે બનાવજો. કાચી કેરીની ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. એમાં અથાણાનો મસાલો એડ કરશો તો ચટણી ઓર જ બનશે. ઘરે ખાવાથી તમને ગરમીમાં, ઉનાળામાં લૂ ના લાગે અને પીવા માટે પણ કાચી કેરીનો શરબત પણ બની શકે છે. તો તમે ઘરેથી જરૂર બનાવજો. ચટણી પણ તમે બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો, ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકો. ખટ્ટી મીઠી ચટણી ખાવાની ખૂબ જ મજા આવે, તો મિત્રો જરૂરથી બનાવજો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, બને તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. બાય.